નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. અમરેલીમાં ખુલ્લી ગટરમાં ગાય પડી જવાની ઘટના બની. અમરેલી શહેરના ગાયત્રી મંદિર પાસે આવેલ વેસ્ટર્ન પાર્ક પર આવેલી ખુલ્લી ગટરમાં ગાય પડી જતા ગાયને બહાર કાઢવા રેસ્ક્યુ કરાયું. અમરેલી ફાયર કંટ્રોલ રૂમ ખાતે ટેલિફોનિક જાણ કરવામાં આવતા તાત્કાલિક ફાયર ટીમ પહોંચી હતી. ઇમરજન્સી ટીમ અને સ્થાનિક લોકોની મદદથી એક કલાકની ભારે જહેમત બાદ ગાયને સલામતી રીતે રેસ્ક્યુ કરેલ. ખુલ્લી ગટરમાંથી ગાયને મહામુસીબતે ગાયને સલામત બહાર કાઢવામાં આવી. આ કામગીરી કરનાર ફાયર સ્ટાફ સાગરભાઈ પુરોહિત, ભુરિયા જગદીશ, અરુણભાઈ વાઘેલા, પારસભાઈ પરમાર વગેરે મુખ્ય ભૂમિકા ભજવી હતી. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, અમરેલીથી.